સુધારો રે ગુરુજી મારા આવેલ મન તો સુધારો. સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ. અમરેલીથી વટીને સાવરકુંડલા પાસે ને અહીંયા જો હવે રસ પીવા ઉભા રહ્યા છે મોહિતભાઈ. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ છો. આપણે પણ મજામાં છીએ. તો નવા વિડીયોમાં નવા દિવસમાં આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારે અત્યારમાં જાગી ગયા છીએ અને નાસ્તો વાસ્તો કરી લીધો છે અને ફ્રેશ થઈ ગયા છીએ. કેમ કે આજે ખાસ એટલે બ્લોગ ચાલુ કર્યો કેમ કે આજે હું જવાનો છું હવે સપ્તાહમાં. હવે કેટલા દિવસ રોકાય એનું નક્કી નહીં, ક્યાં જવાનું હું તમને આગળ આગળ વિડીયોમાં કહેતો રહીશ. જ્યારે પહોંચીશ ત્યારે તમને ખબર પડી જશે ક્યાં જાઉં છું એ. તો બસ કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરતા રહેજો અને લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, સાથ સપોર્ટ આપતા રહેજો. તો આજે આપણે જવાના છીએ બપોરે નીકળવાના સપ્તાહમાં જવા માટે. તો પછી પહેલાં જે આપણી તૈયારી છે એ બધું આપણે દેખાડશું. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. પહોંચી ગયા અમરેલીથી વટીને સાવરકુંડલા પાસે ને અહીંયા જો હવે રસ પીવા ઉભા રહ્યા છે મોહિતભાઈ. તડકાના ગરમી છે ફૂલ, તડકાના નીકળ્યા હતા આજે મસ્ત મજાનો રસ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા સ્થળ ઉપર ને અમારો છે સરસ મજાનો ઉતારણ. અમાર મામા જાય રસોઈની મીડા તૈયારી કરવા. કેમ મામા?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, અમારો મોહિતભાઈ ના સરસ મજાનો અમારો ઉતારો છે. એક આ રૂમ છે ને કઈ બાજુમાં રૂમ છે, અમારો ઉતારો છે. સરસ મજાનો અમારો રૂમ છે. સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, સુસ્વાગતમ કૃષ્ણ. જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા હરિ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ. હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા
જય જય રાધા રમણ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ. હરિ બોલ.
જય રાધા હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ
હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય જય રાધા
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ. હરિ બોલ. જય જય રાધા રમણ હરિ બોલ, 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 જય રાધા રમણ હરિ બોલ.
રાધે ગોપાલ રાધે,
ગોવિંદ રાધે ગોપાલ રાધે
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
રાધે જય જય રાધે,
શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે.
શ્રી રાધે જય જય રાધે.
રાધે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
હે મારા ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
હો મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
હે મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
હો નંદલાલા ને આવો મારા વાલા.
હો નંદલાલા ને આવો મારા વાલા.
પ્રેમે પરોણ લે પધારો કનૈયા હો નંદલાલા.
હે પ્રેમે પરોઢ પધારો કનૈયા હો નંદલાલા.
હે ભાત રે ભાત ના મેવા મંગાવું,
ભાત રે ભાત મેવા મંગાવું.
હે વિધ વિધના પકવાન કનૈયા હો નંદલાલા.
હે વિધ વિધના પકવાન કનૈયા હો નંદલાલા.
હો મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
હે મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
માધવદાસના સ્વામી શામળિયા,
માધવદાસ સ્વામી શામળિયા,
માધવદાસના સ્વામી શામળિયા,
માધવદાસ સ્વામી
હે તમ પર જાઉં બલિહારી કનૈયા હો નંદલાલા.
હે તમ પર જાઉં બલિહારી કનૈયા ઓ નંદલાલ.
હો મારે ઘેર જમવા પધારો કનૈયા હો નંદલાલા.
હે મારે ઘેર જમવા પધારો કનૈયા ઓ નંદલાલ.
કનૈયા હો નંદલાલા.
કનૈયા ઓ નંદલાલ.
કનૈયા હો નંદલાલા.
કનૈયા ઓ નંદલાલ.